કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ વધારવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહન આપવાનો હતો આ પ્રસંગે અધિકારીઓએ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે શપથ લેવડાવ્યા હતા તેમણે વિદ્યાર્થીઓને પોતાના વાલીઓ અંગે અને સગા સંબંધીઓને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવ્યું હતું આ પહેલનો હેતુ રસ્તા પરની સુરક્ષા વધારવાનો અને અકસ્માતો ઘટાડવાનો છે આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગે સમાજમાં સકારાત્મક સંદેશો ફેલાવવાનો પ્રયાસ કર્યો છે टू व्हीलर वक्त हमेशा हेलमेट अच्छा हमेशा सीट बेल्ट ड्राइविंग करती वक्त मोबाइल उपयोग नहीं करू ओवर स्पीड ड्राइविंग नहीं करो। હું રોંગ સાઈડ ડ્રાઈવિંગ નહીં કરું હું સાથી નાગરિકોની સુરક્ષા રાખીશ અને માર્ગ સલામતી માટે હંમેશા મારું યોગદાન આપીશ જય મજબૂત અને ભાવનાત્મક રીતે સંતુલિત બનાવીશ હું મારા પરિવાર અને મિત્રોને અને દરરોજ રમવા અને રમત ગમત અને રમત ગમત અને તંદુરસ્તીની પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ હું જે પણ રમત રમું છું તેમાં શ્રેષ્ઠતા સન્માન અને મિત્રતાના ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયાસ કરીશ તથા હું અત્યારે ઉપસ્થિત ઓલિમ્પિક સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ભરત પરમાર સરો હૃદયપૂર્વક આભારી છું કે આજે સ્પોર્ટસ ડે ના મોકા ઉપર અમારા એક નાના એવા એક જ શોર્ટ થી એમણે આટલું સરસ આયોજન કરી અને આપ બધા બાળકોને એટલે ઉપસ્થિત રાખ્યા આજે અહીંયા આવવાનો સ્પેશિયલ અમારો પર્પઝ એટલો છે કે તમે બધા બાળકો છો એ સ્પોર્ટ્સ પ્રત્યે થોડાક જાગૃત કરો જે પણ તમે રમત રમતા હો એમાં રાજ્ય સરકાર ઘણી બધી સહાય કરી રહી છે ઘણી એમને ફેસિલિટી પૂરી પાડી રહી છે તો એ બધાથી આપ અવગત થાવ અને સ્પોર્ટ્સને તમે તમારું કેરિયર બનાવીને તમારી કારકિર્દી પર બનાવી શકો છો